નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારમાં તેજસ્વી યાદવ વિધાનસભામાં વિપક્ષના નેતા અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી એ હવે બિહાર અધિકાર યાત્રા કાઢવાના છે, એની આપણે વાત કરવાના છીએ. બિહાર અધિકાર યાત્રા કાઢવાની કેમ જરૂર પડી એ અત્યારે ચર્ચાનો વિષય છે બિહારમાં રાજકીય વર્તુળોમાં. અને બિહાર અધિકાર યાત્રા સોળ સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન એ કાઢવાના છે. અને તમને ખ્યાલ છે કે વોટર અધિકાર યાત્રા જે રાહુલ ગાંધીની હતી એ એનું સમાપન પહેલી સપ્ટેમ્બરે પટણામાં થયું અને એ સત્તર ઓગસ્ટથી વીસ ત્રીસ ઓગસ્ટ સુધી જે રીતે બિહારમાં મોટા ભાગના જિલ્લાઓમાં એ યાત્રા ફરી અને એને જે જનપ્રતિસાદ મળ્યો એનાથી ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષો એ હચમચી ગયા. હવે તેજસ્વી યાદવ એ રાહુલ ગાંધીની સાથે જ હતા. મહાગઠબંધન જે છે બિહારમાં, એમાં તેજસ્વી યાદવની આરજેડી એ મુખ્ય પક્ષ છે, કોંગ્રેસ ત્યાં માઇનર પાર્ટી છે અને સીપીઆઈએમએલ એ સીપીઆઈએમ અને સીપીઆઈ એ એમની સાથે મહાગઠબંધનમાં છે અને એમઆઈએમ એમની સાથે જોડાવા માંગે છે. પરંતુ ગઈ વખતે એમઆઈએમ એટલે કે અસદુદ્દીન ઓવૈસી હૈદરાબાદના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જે આમ તો બીજેપીની બી ટીમ ગણાય, એ ત્યાં તેજસ્વીને પરાસ્ત કરવા માટે, તેજસ્વીને મુખ્યમંત્રી નહીં બનવા દેવા માટે જે કારનામાઓ કરી ચૂક્યા હતા, એ કારનામાઓને કારણે તેજસ્વી એમને હજુ લેવા માટે તૈયાર નથી મહાગઠબંધનમાં. પરંતુ આ જે તેજસ્વીની બિહાર અધિકાર યાત્રા એની જાહેરાત ઓલરેડી થઈ ગઈ છે અને એ એટલા માટે કાઢવામાં આવી રહી છે કે બિહારના દસ થી સોળ જિલ્લા એમાં વોટર અધિકાર યાત્રા એ યોગ્ય રીતે ફરી શકી નહીં. કેટલાક જિલ્લાઓમાં તો એ જઈ ન શકી, કેટલાક જિલ્લાઓમાં આતંકવાદીઓને કારણે આતંકવાદી આવી ગયા છે એવી ઘોષણાઓ કરીને સત્તા મોરચાએ એમને રૂટ બદલવાની ફરજ પાડી અને પછી જાહેરાત કરવામાં આવી કે નાના, બિહારમાં કોઈ આતંકવાદી આવ્યા નથી. એટલે બહુ સ્પષ્ટ હતું કે રાહુલ ગાંધીને અને તેજસ્વી યાદવને અને એમના મહાગઠબંધનને એ ત્યાં એમની યાત્રાનો રૂટ બદલવો પડે. મધુબની જિલ્લાની વાત હતી, એટલે એને માટેની એ કોશિશ હતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ એને ખૂબ તકલીફ થઈ રહી હતી એ વોટર અધિકાર યાત્રાથી. અને તમને ખ્યાલ છે કે દરભંગાની એ જગ્યા કે જ્યાંથી ઓલરેડી યાત્રા પસાર થઈ ચૂકી હતી, તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી એ ત્યાંથી નીકળી ચૂક્યા હતા. એના પછી કોઈ એક માથાનો ફરેલો માણસ મંચ ઉપર આવીને વડાપ્રધાનની માતા વિશે અને વડાપ્રધાન વિશે બેફામ શબ્દો બોલી જાય છે અને કોંગ્રેસના જે ત્યાંના નેતાઓ છે એ એને પકડીને પોલીસને હવાલે કરે છે અને એ પહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ એની બરાબરની ધુલાઈ કરી નાખે છે અને ત્યાંની ભાજપ અને જેડીયુની સરકારની પોલીસ એવું જાહેર કરે છે કે આ શખસ એનો ન તો કોંગ્રેસ સાથે કોઈ સંબંધ છે, ન આરજેડી સાથે કોઈ સંબંધ છે, છતાં આખા દેશમાં પ્રાઇમ મિનિસ્ટરે પોતે મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી એનો આલાપ એમણે કર્યા કર્યો. અને એ પહેલા એ એ રડારોડ એમણે જે કરી એ પહેલા એ વિદેશમાં કિલકિલાટ હસતા પ્રવાસો કરતા રહ્યા. જાપાન જઈ આવ્યા, ચીન જઈ આવ્યા, બધાને હસી ખુશીથી મળ્યા. ત્યાં એમની માં એમને યાદ નહોતી આવી કે એની એનું દર્દ એમને નહોતું, પરંતુ પાછા આવ્યા ત્યારે એમને એ દર્દ ખૂબ વિકટ બન્યું અને બિહાર બંધની ઘોષણા પણ કરી કે પ્રાઇમ મિનિસ્ટરની માને ગાળ દીધી. કોંગ્રેસ વાળાઓ માફી માગે, રાહુલ ગાંધી માફી માગે, તેજસ્વી યાદવ માફી માગે. અરે એમનો કાર્યકર્તા પણ નથી.
એમણે કઈ ગાળ દીધી નથી, શાને માટે માફી માગે? અને માફી કોઈએ માગવાની હોય તો નરેન્દ્ર મોદીએ માગવી જોઈએ કે રાહુલ ગાંધીની માને એમણે કેટલી ગાળો દીધી છે, મહિલાઓને કેટલી ગાળો દીધી છે. પણ મોદી તો તમને ખબર છે કે નોન બાયોલોજીકલ છે, એ પાછા એમની માની કુખેથી જન્મ્યા નથી એવા પણ દાવાઓ કરવા માંડે અને માને બદનામ કરે. પણ આ બધા ઘટનાક્રમની વચ્ચે એમણે બિહાર બંધ જે રખાવ્યો, એમાં બિહાર બંધ એને કંઈ જાજો પ્રતિસાદ બિહારની જનતાએ આપ્યો નહીં. ઉપરથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મહિલાઓ સાથે જે દુર્વ્યવહાર કર્યો બિહારના બંધ વખતે, એના વિડીયો એટલા બધા વાયરલ થયા કે ઉપરથી ભારતીય જનતા પાર્ટી બદનામ થઈ. હવે તેજસ્વી યાદવ એમણે આજે બિહાર અધિકાર યાત્રા એ જહાનાબાદથી જહાનાબાદથી શરૂ કરવાની છે અને એ સોળ સપ્ટેમ્બરથી શરૂ કરીને વીસ સપ્ટેમ્બર દરમિયાન એ જહાનાબાદ, નાલંદા એટલે કે મુખ્યમંત્રીનો પોતાનો જિલ્લો, પટણા, બેગુસરાય, ખગડિયા, મધેપુરા, સહરસા, સુપૌલ, સમસ્તીપુર થઈને વૈશાલીમાં એનું સમાપન થશે. વૈશાલીનું નામ જ્યારે આવે ત્યારે આપણને મધર ઓફ ડેમોક્રેસીની ખરેખર યાદ આવવી જોઈએ, જનપદ અને મહાજનપદ એની યાદ આવવી જોઈએ. બિહાર એ લોકશાહીની જન્મભૂમિ છે અને નરેન્દ્ર મોદી જ્યારે છાશવારે મધર ઓફ ડેમોક્રેસી ભારતને માટે કહે છે ત્યારે ખરેખર બિહાર એ એ ભૂમિકા છે કે જ્યાં લોકશાહીનો જન્મ થયો અને અત્યારે ભારત એ લોકશાહીને બદલે ઠોકશાહીમાં, તાનાશાહીમાં ફેરવાઈ રહ્યું છે એવું આજે આપણને બધાને અનુભવાય છે. પણ તેજસ્વી યાદવની આ યાત્રાની પાછળની એક ભૂમિકા એ પણ હોઈ શકે કે રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા વોટ ચોર ગદ્દી છોડ યાત્રા એ એમાં છે ને રાહુલ ગાંધી એ પોતે છવાયેલા રહ્યા, તેજસ્વી એમના જુનિયર પાર્ટનર હતા અને હવે તેજસ્વી એ પોતે આ યાત્રા કાઢીને કેન્દ્ર સ્થાને રહેશે એવું માનવાને પૂરતા કારણો છે. બીજું કે રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રાએ બિહારમાં મળદા લેવી કોંગ્રેસને ચેતનવિન ચેતનવંતી કરી અને સ્વાભાવિક રીતે આરજેડી અને કોંગ્રેસ વચ્ચે જ્યારે બેઠકોની ફાળવણી ના નેગોશિએશન્સ થાય ત્યારે કોંગ્રેસનું પલ્લું એ અગાઉ કરતા વધારે વજનદાર રહે એ સ્વાભાવિક છે. અને એવા સંજોગોમાં તેજસ્વી યાદવ પોતાના પક્ષના હિત જાળવવા માટે પણ આ કામ કરે એ સમજી શકાય છે. બીજું, ગોદી મીડિયામાં એવું ચલાવવામાં આવે છે, કારણ કે તેજસ્વીએ કહ્યું કે બસો ને તેતાલીસ બેઠકો ઉપર તમે તેજસ્વીને મત આપજો, એટલે ગોદી મીડિયામાં એવું ચલાવવામાં આવે છે કે આરજેડી અને કોંગ્રેસ વચ્ચેનું જોડાણ તૂટી ગયું છે. હકીકતમાં એ તૂટી ગયું નથી, એનડીએ ત્યાં આગળ તૂટે છે. એનડીએ માંથી પશુપતિ પારસ એટલે કે ચિરાગ પાસવાનના કાકા અને રામવિલાસ પાસવાનનો પક્ષ જે પશુપતિ પારસને હસ્તક છે, એણે એનડીએ સાથે છેડો ફાડીને આ મહાગઠબંધન સાથે જવાનો નિર્ણય કર્યો છે, ઇન્ડિયા બ્લોક સાથે જવાનો નિર્ણય કર્યો છે, એ જગ જાહેર છે. હવે કાકા તો ઇન્ડિયા બ્લોકમાં ગયા, ભત્રીજો પણ ઇન્ડિયા બ્લોકમાં જવા માટે થનગની રહ્યો છે. ચિરાગ પાસવાન કેન્દ્રમાં મંત્રી છે, પરંતુ એને જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ડૂબતી લાગે, જ્યારે નૈયા ડૂબતી હોય અને રામવિલાસ પાસવાન વિશે જે કહેવાતું હતું કે એ રાજકારણના હવામાન શાસ્ત્રી છે, એ દરેક વખતે જે કોઈ પક્ષ સત્તામાં હોય એના મોરચામાં એ કેબિનેટ મંત્રી તરીકે રહેતા હતા. કેન્દ્રમાં પછી વાજપેયીની સરકાર હોય કે ડોક્ટર મનમોહન સિંહની સરકાર હોય, રામવિલાસ પાસવાન એમનું કેબિનેટ મંત્રી હોવું એ કાયમ રહેતું હતું. એમના પુત્રમાં પણ એવા જ કંઈક ગુણ આવે એ સ્વાભાવિક છે. ચિરાગ પાસવાન હવે ડૂબતી નૈયા, મોદીની ડૂબતી નૈયામાંથી છલાંગ મારીને બિહારમાં રાહુલ તેજસ્વીની નૈયામાં એ સામેલ થાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય, ભલે કાકા ભત્રીજા વચ્ચે જે પ્રકારના સંબંધો હોય. જીતનરામ માંઝી એમનો હમ પક્ષ છે. આમ તો એ જેડીયુમાં હતા, જેડીયુમાંથી એમને નીતિશ કુમારે મુખ્યમંત્રી પણ બનાવેલા, પરંતુ મુખ્યમંત્રી પદ જ્યારે છોડવાનું આવે ત્યારે સામે પાટલે જઈને બેસવું પડે એવા ઉદાહરણ આપણને ઝારખંડમાં પણ મળ્યા છે. એટલે જીતનરામનું પણ એવું થયું, એમણે પોતાનો અલગ પક્ષ સ્થાપ્યો અને એ પક્ષના એકલવીર એ કેન્દ્રમાં લોકસભાના સભ્ય છે અને એ કેન્દ્રમાં મંત્રી પણ છે. એ પણ બિહારમાં પોતાના પુત્રનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે રાહુલ અને તેજસ્વીના મોરચાની સાથે જવાની તૈયારી કરતા હોય એવું લાગે છે, કારણ કે એમણે જેટલી બેઠકો માગી છે એનડીએ પાસે એટલી બેઠકો એમને આપવામાં આવે એવી શક્યતા નથી. મને લાગે છે ત્યાં સુધી એમણે વીસ જેટલી બેઠકો માગી છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે બસો ને તેતાલીસ સભ્યોની વિધાનસભામાં એનડીએના કુલ સભ્યો એકસો ને એકત્રીસ થાય છે. એમાં ભારતીય જનતા પાર્ટીના એસી છે, જનતા દળ યુનાઇટેડના પિસ્તાલીસ છે, એટલે નીતિશ કુમાર જે મુખ્યમંત્રી છે એમના પક્ષના પિસ્તાલીસ છે, ભારતીય જનતા પાર્ટીના બે નાયબ મુખ્યમંત્રી છે. પરંતુ બિહારમાં કોણ ક્યારે કયા પક્ષમાં હોય એ કંઈ કહેવાય નહીં. સમ્રાટ ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીના બિહારના પ્રદેશ પ્રમુખ પણ રહ્યા, પરંતુ એ અનેક પક્ષોમાં આંટા મારીને આવ્યા છે અને કાલ ઉઠીને ભારતીય જનતા પાર્ટીમાં જ રહેશે એવું માનવાને કોઈ કારણ નથી. એટલે બિહારના રાજકારણની આ તો તાસીર છે. ત્રીજો પક્ષ એ હમ છે, એને ચાર બેઠકો છે. અપક્ષ બે છે, એટલે કે એનડીએના એકસો ને એકત્રીસ સભ્યો છે. વિપક્ષ મહાગઠબંધન જેને કહીએ છીએ એના એકસો ને એક અગિયાર સભ્યો છે, જેમાં આરજેડીના સિત્તોતેર છે, કોંગ્રેસના ઓગણીસ છે, સીપીઆઈ એમએલએલ એના અગિયાર છે, સીપીઆઈ એમ એના બે છે અને સીપીઆઈ ના બે છે. એમ મહાગઠબંધનના એકસો ને અગિયાર થાય છે. એમઆઈએમ ને પાંચ બેઠકો મળી હતી, પરંતુ ચાર જણાએ પક્ષપલટો કરીને પોતે એમઆઈએમ છોડી દીધી, એટલે એમઆઈએમ ના નામ કે વાસ્તે એક જ ધારાસભ્ય હવે ત્યાં રહ્યા છે. હવે ઓક્ટોબર નવેમ્બરમાં ત્યાં ચૂંટણી યોજાય એ સમયગાળે ગાળા દરમિયાન, એટલે કે હવે આ અત્યારે સપ્ટેમ્બર ચાલે છે, ચૂંટણી આ મહિને જાહેર થવાની શક્યતા પૂરેપૂરી છે. ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીનું મિત્ર પંચ છે અને એસઆઈઆરમાં એમણે પાસઠ લાખ નામો કાઢી નાખ્યા છે, પાસઠ લાખ મતદારોના નામ કાઢી નાખ્યા છે. અને ચૂંટણી પંચે હમણાં જે સુપ્રીમ કોર્ટમાં રિજોઇન્ડર સબમિટ કર્યું છે એમાં તો ચૂંટણી પંચ એ સુપ્રીમ કોર્ટને પણ આંખો બતાવવાનું ચાલુ કરી દીધું છે કે અમે અમારી રીતે નક્કી કરી શકીએ એસઆઈઆર, તમે કોણ કહેનાર. એમને મોદી શાહનો ટેકો છે, કારણ કે ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી આયુક્ત અને બે ચૂંટણી આયુક્ત એ બંને જણા એ મોદી શાહના નિષ્ઠાવંત છે અને મોદી શાહ ધારે તેને જ્યાં સુધી સત્તામાં છે ત્યાં સુધી એમણે કાયદો બદલી નાખીને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને આ સિલેક્શન કમિટીમાંથી બાકાત કરીને પોતાના મિનિસ્ટરને સામેલ કરાવીને વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતાને બે વિરુદ્ધ એક ની પરિસ્થિતિમાં મૂકીને પોતાનું ધાર્યું કરાવવા માટેની સ્થિતિ સર્જી છે. એટલે ચૂંટણી પંચ વોટ ચોરી કરે કે એસઆઈઆરમાં નામો કાઢી નાખે, આ બધું ભારતીય જનતા પાર્ટીના ઈશારે અને મોદી શાહના ઈશારે થતું રહ્યું છે. હવે આવતા દિવસોમાં સુપ્રીમ કોર્ટ કેવું વલણ લે છે અને સુપ્રીમ કોર્ટ સામે આંખો કાઢતું ચૂંટણી પંચ પોતે બંધારણીય પંચ છે એટલે એ કેટલી આંખો એને બતાવી શકશે એના ઉપર ઘણો બધો મદાર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.